એ બંગલા ને મોટરું હોય ભલે તારે.
બંગલા ને મોટરું હોય ભલે તારે.
એ માલ ખજાના તારા આવે નહીં સાથે.
ઓ માલ ખજાના તારા આવે નહીં હારે.
એ બંગલા ને મોટરું, બંગલા ને મોટરું, એ બંગલા ને મોટરું હોય ભલે તારે, માલ ખજાના તારા આવે નહીં હારે. તને કાળ હે કાળ કાળ આવીને કિસ તારા કાનમાં, તારા કાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં. ઓજી શાને
ફરે છે ગુમાનમાં, અભિમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં.
તારે રેવું ભાડાના મકાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં.
પુનરપી જન્મ પુનરપી મરણ, ફરી જન્મવું, ફરી મૃત્યુને વાલું કરવું. ભગવાન આ બધા સંકેતો આપે છે. શરીર ગળી ગયું હોય, માથાના વાળ સફેદ થઈ જાય, પગે ચાલી ન શકાય, ભગવાનના મંદિર આ સુધી ન જઈ શકીએ. ભગવાન આ બધા સંકેતો આપે છે. સંસારમાં દુઃખ ભોગવવું એ કરતા હરિનું ભજન કરવું અને મુક્તિનો માર્ગ મેળવવો. વિદુરજી કહે, ધૃતરાષ્ટ્ર, જરા વિચારો, ધનુષ્યમાંથી છૂટેલું બાણ અને મુખમાંથી નીકળેલું વચન કદી પાછું આવતું નથી. માટે હરિનું ભજન કરો. ધૃતરાષ્ટ્ર અને ગાંધારી હસ્તિનાપુર જઈ અને